નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદના એસજી હાઈવે પર આજે એટલે કે આઠ નવેમ્બરે વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તો થલતેજ અંડરપાસ નજીક આ હાઈવે પર ઉભેલા એક ટ્રક સાથે પાછળથી આવતી કાર ધડાકાભેર અથડાતા એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર થલતેજ અંડરપાસ નજીક એક આઈસર ટ્રક રોડ પર ઊભેલી હતી. તો આ દરમિયાન પાછળથી પૂર ઝડપે આવી રહેલી એક કાર ટ્રકની પાછળના ભાગમાં જોરદાર ટકરાઈ હતી. જો કે મિત્રો, આ ગંભીર અકસ્માતમાં કાર ચલાવી રહેલા એક યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તો પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને અકસ્માત સર્જવાના ચોક્કસ કારણો જાણવા માટે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.